હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? I hope so કે બધા સરસ મજાની બોર્ડની પ્રિપેરેશન કરી રહ્યા છે ને? કરો છો ને ફટાફટ? વિદ્યાર્થી મિત્રો, સેક્શન ડી, સેક્શન બી અને સેક્શન સી નો ક્વેશ્ચનનો લિસ્ટ હજી સુધી તમને નથી મળ્યું તો ફટાફટ જાઓ, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર તમને તેના ત્રણે ત્રણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જોવા મળશે. એનું લિસ્ટ બનાવો અને ફટાફટ ઇમ્પોર્ટન્ટ સવાલ નોટ ડાઉન કરો અને તૈયારી ચાલુ કરો, કારણ કે બોર્ડની પરીક્ષાના ખૂબ જ નજીકના દિવસો બાકી છે, ત્યારે તૈયારી પૂરતું જોશમાં તમે કરતા હશો ને? ક્લિયર થાય છે વિદ્યાર્થી મિત્રો? યસ વિદ્યાર્થી મિત્રો. પણ વિદ્યાર્થી મિત્રો, સર સવાલ તો તમે આપી દીધા છે, સર સવાલના સોલ્યુશનનું શું કરવાનું છે? તો વિદ્યાર્થી મિત્રો, ઓલરેડી 1 થી તે 6 પાર્ટ સેક્શન ડી ના 1 થી 6 પાર્ટ ઓલરેડી અપલોડ થઈ ગયેલા છે. આ ચેપ્ટર નંબર 17 યાની કે 17 નંબરના ચેપ્ટરનો ગરીબી અને બેરોજગારી, જેમાં સૌથી વધારે વિદ્યાર્થીઓનો જે પ્રોબ્લેમ હોય છે એની વિશેની ચર્ચા આપણે કરવાની છે. ક્લિયર? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે સર. આ જ ચેપ્ટર એક એવું છે કે 10મા ધોરણના એસએસ માં એક એવું ચેપ્ટર કે જે વિદ્યાર્થીઓને મગજમાં ઘૂસતા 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 દમ નીકળી જાય છે અને સર યાદ તો કેમ જ રાખવું? ક્લિયર? તો વિદ્યાર્થી મિત્રો, ચિંતા કરવાની જરૂર નથી. આ વિડીયોમાં એવા બેસ્ટ પોઈન્ટ બનાવીને આપેલા છે, એટલા કરી નાખશો ને વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જો ધ્યાનથી જોઈ લીધો તો 17મા ચેપ્ટરમાં તમને કોઈ ડાઉટ નહીં રહે. એમાં ખાસ કરીને સ્પેશિયલી ગરીબીમાં. આની પછીના પાર્ટમાં આપણને જો આવી જ રીતે જોવાનું છે બેરોજગારી. ક્લિયર? તો આ ચેપ્ટરમાં જોઈએ, આ વિડીયોમાં જોઈએ, આ પાર્ટમાં જોઈએ આપણે ગરીબી એટલે શું છે, ગરીબીના ઘટાડવાના ઉપાયો, ગરીબીના કારણો, શા માટે ગરીબી ઉદ્ભવે છે, ગરીબ કોણ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો વધારે સમય નથી રહ્યો. હું છું ભગીરથ કાચરિયા અને Edukey the e education hub પર આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચાલુ કરીએ આપણે ગરીબી અને બેરોજગારી. ખાસ શું કીધું છે આપણે? પહેલો સવાલ શું આવી રહ્યો છે આપણી સામે? શું કીધું છે કે ભાઈ ગરીબ એટલે શું, ગરીબી ઉદ્ભવવાના કારણો અને તેને નિવારવાના ઉપાયોની શું આપો? સમજૂતી આપો. ક્લિયર થાય છે સર? વિદ્યાર્થી મિત્રો, બધાને આ જ એક કન્ફ્યુઝન છે, સર ગરીબ કોણ છે, ગરીબ કોણ છે? તો ગરીબીની વ્યાખ્યા વિદ્યાર્થી મિત્રો ક્લાસમાં કરાવેલી છે, યાદ કરો. પેલા 5 પોઈન્ટ યાદ રાખો. સર ગરીબીની વ્યાખ્યા નથી થતી, હમણાં થઈ જશે, 2 જ મિનિટમાં યાદ કરાવી દઉં, બધાનું ધ્યાન અહીંયા. રોટી, કપડા, મકાન, શિક્ષણ અને આરોગ્ય, આ 5 શબ્દ યાદ રાખો. થઈ ગયા? આઈ રિપીટ અગેન, ફટાફટ મારી સાથે નોટ ડાઉન કરો. રોટી, કપડા, મકાન, શિક્ષણ અને આરોગ્ય. ક્લિયર થાય છે? આ 5 શબ્દ માઇન્ડમાં ઘૂસી ગયા? યસ એક્ઝેક્ટલી વિદ્યાર્થીઓ, શું કીધું છે આપણને? પેલા 5 શબ્દ કરો, રોટી, કપડા, મકાન, શિક્ષણ અને આરોગ્ય. ક્લિયર થાય છે? પછી વિદ્યાર્થી મિત્રો યાદ શું રાખવાનું કે સમાજનો એક મોટો વર્ગ કે જે પોતાની પ્રાથમિક જરૂરિયાતો જેવી કે, ક્લિયર થાય છે? મતલબ સમાજનો એક મોટો વર્ગ છે વિદ્યાર્થી મિત્રો, હું અને તમે, આખા એક સમાજમાં જ રહીએ છીએ અને એ જ સમાજનો એક મોટો વર્ગ એવો છે કે જે પોતાની પ્રાથમિક જરૂરિયાતો, તો પ્રાથમિક જરૂરિયાતો કઈ કઈ આવે? હમણાં જ મોઢે કરીને રોટી, કપડા, મકાન, શિક્ષણ અને આરોગ્ય. તો આઈ રિપીટ અગેન, સમાજનો એક મોટો વર્ગ કે જે પોતાની પ્રાથમિક જરૂરિયાતો જેવી કે બોલો રોટી, કપડા, મકાન, શિક્ષણ અને આરોગ્ય ન્યૂનતમ ધોરણે પણ સંતોષી શકતા ન હોય તો એ વ્યક્તિને શું કહેવાય? ગરીબ કહેવાય. સિમ્પલ છે ને? યસ વિદ્યાર્થી મિત્રો, એક્ઝેક્ટલી બહુ સિમ્પલ ડેફિનેશન છે. શું કીધું છે કે ભાઈ સમાજનો એક મોટો વર્ગ કે જે પોતાની પ્રાથમિક જરૂરિયાતો રોટી, કપડા, મકાન, શિક્ષણ અને આરોગ્ય જે ન્યૂનતમ ધોરણે મેળવી શકતા નથી અથવા સંતોષી શકતા નથી તો શું કહેવાશે? એને ગરીબ કહેવાશે. ક્લિયર? આગળ જઈએ. નેક્સ્ટ શું કીધું છે વિદ્યાર્થી મિત્રો? ગરીબી ઘટાડવાના ઉપાયો. સર ઉપાયો તો જોઈએ, પણ સર ઉપાયો પહેલા એ તો આપણે જોવું પડશે ને કે ભાઈ ગરીબી ઉદ્ભવે કેમ, કે ગરીબીના કારણો શું છે? સર ગરીબ શા માટે લોકો છે આ દુનિયાની અંદર? આ ભારત દેશની અંદર શું ગરીબી કેટલા પર્સન્ટેજ છે? ભારતમાં 100 માંથી 33% લોકો કેવા છે? હજી આજની તારીખે પણ ગરીબ છે. સર એનું કારણ શું છે? તો પેલા કારણોની ચર્ચા કરીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, પેલા કારણ જોઈએ આપણે કે કારણો કયા કયા છે. ચાલુ કરીએ. શું કીધું છે આપણને કે પેલા ગરીબી ઉદ્ભવવાના શું સમજાવો? કારણો સમજાવો. તો જ્યાં સુધી તમને કારણો સમજ નહીં પડે તો તેના ઉપાયો કેમ સમજ પડવાની છે? પેલા ગરીબી એટલે શું વિદ્યાર્થી મિત્રો યાદ રાખો, સમાજનો એક મોટો વર્ગ કે જે પોતાની પ્રાથમિક જરૂરિયાતો જેવી કે રોટી, કપડા, મકાન, શિક્ષણ અને આરોગ્ય ન્યૂનતમ ધોરણે મેળવી શકતા અથવા સંતોષી શકતા ન હોય તે વ્યક્તિને શું કહેવાશે? ગરીબ કહેવાશે. ક્લિયર થાય છે? એની પછી જોઈએ ગરીબીના કારણો, શા માટે લોકો ગરીબ છે? ખાસ સાંભળજો, એના ઘણા બધા પોઈન્ટ્સ કીધા છે. ચોપડીમાં તમે આ બધા જ્યારે પોઈન્ટ જોશો ને વિદ્યાર્થી મિત્રો તમારી ટેક્સ્ટ બુકની અંદર તો બહુ લોંગમાં મેનસમાં સમજાવેલા છે, પણ એ જ પોઈન્ટને નાના શોર્ટ પોઈન્ટમાં કન્ક્લુડ કરીને મેં અહીંયા બોર્ડ પર મૂકેલા છે. તમે તમારી નોટ અને પેન સાથે લઈ લો, મારી સાથે નોટ ડાઉન કરતા જાઓ, જેથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જો પરીક્ષામાં પૂછાય તો ટેન્શન જ નહીં લેવાનું, બેઠે બેઠું લખી નાખવાનું છે. ક્લિયર થાય છે? ચાલુ કરીએ ઉપાય, સોરી કારણો ચાલુ કરીએ કે ભાઈ કૃષિ ક્ષેત્રે અપૂરતો વિકાસ અને અપૂરતી સિંચાઈના સવલતોને કારણે કૃષિ ક્ષેત્રની મળતી આવકમાં શું થયો છે? ઘટાડો થયો છે. બાળક આપણને બધાને ખબર છે કે 100 માંથી આજની તારીખે લગભગ 60 થી 70% લોકો ખેતી પર નભે છે. શું ખેતીમાંથી ભારત દેશને એટલી બધી આવક થાય છે? ના. તો એક કારણ આ છે. બીજું કારણ, ખેતી સિવાયની તમામ વૈકલ્પિક રોજગારીનો તકોનો શું છે? અભાવ છે. કે ભારતમાં બધા લોકોને જેટલું કામ મળવું જોઈએ કામ મળતું નથી. સર એ ટોપિક તો બેરોજગારીમાં આવશે, જોઈએ, પણ બેરોજગારી એ ગરીબીનું સામાન્ય ભાષામાં એક કારણ કહી શકાય ને. ઓકે, ગ્રામીણ ક્ષેત્રે અન્ય રોજગારી માટે જરૂરી જ્ઞાન, શિક્ષણ, તાલીમ અને કૌશલ્યનો શું છે? અભાવ છે. શું કામ વિદ્યાર્થી મિત્રો ખબર છે? એનું મેઇન રીઝન એવું છે વિદ્યાર્થી મિત્રો કે એ લોકો એજ્યુકેટેડ નથી, કાંઈક ને કાંઈક એ લોકો ભણેલા નથી અથવા તો એને ભણતરનો અભાવ છે અથવા એ ભણી શકેલા નથી કોઈ પણ પરિસ્થિતિઓના કારણે. ક્લિયર થાય છે? આગળ, રૂઢિ પરંપરાઓ, જ્ઞાતિ પ્રથા, રિવાજ પાછળના ખર્ચ કે બિન ઉત્પાદકીય ખર્ચમાં વધારો થવાથી દેવામાં શું થાય છે? ડૂબી જાય છે. વિદ્યાર્થી મિત્રો, આદિ તરીકે સમાજમાં મોટા મોટા લગ્નના ખર્ચાઓ, મરણ પ્રસંગે, દુઃખદ પ્રસંગે, અમુક અમુક ઘટનાઓની પાછળ આપણે જે રૂઢિ રિવાજમાં પાછળ વપરાતા ખર્ચને કારણે હજારોના લાખો રૂપિયામાં જે ગરીબ લોકો છે એ દેવામાં ડૂબે છે, because of આપણા રૂઢિ રિવાજ, આપણી માન્યતા. ક્લિયર થાય છે? ઓકે, જો એ માન્યતા આપણી રૂઢિ રિવાજમાંથી કાઢી નાખવામાં આવે, આપણી માન્યતાઓ ચેન્જ કરવામાં આવે, માનસિકતા ચેન્જ કરવામાં આવે, તો ઘણા બધા લોકો આવા ખર્ચામાંથી, દેખાડાના ખર્ચામાંથી બચી શકે છે. ક્લિયર? તો એક આ રીઝન છે. નિરક્ષરતાનો પ્રમાણ વધુ હોવાથી શોષણ અને અન્યાયનો શું ભોગે છે? ભોગ બને છે. ઓબ્વિયસ વાત છે વિદ્યાર્થી, જો જે લોકો સામાન્ય ભાષામાં કેવા છે? નિરક્ષર છે, જે લોકો ભણેલા નથી. હવે સર, નિરક્ષર કોને કહેવાય એ તો આપણને ખબર હોવી જોઈએ કે ગમે તે એક ભાષા વાંચી, બોલી અને લખી શકવા જોઈએ એવા લોકો નિરક્ષર ન કહેવાય. પણ ઘણા બધા ભારતની અંદર લોકો વિદ્યાર્થી મિત્રો એવા વસે છે કે જેને કોઈ પણ એક પ્રાથમિક ભાષા, પોતાની માતૃભાષા લખતા, વાંચતા કે બોલતા આવડતી નથી. ક્લિયર? તો એ લોકોનું શું થાય છે? શોષણ થઈ રહેલું છે. આગળ નેક્સ્ટ, તથા સરકારી યોજનાની જે માહિતી છે તેના અભાવે લોકો લાભ લઈ શકતા નથી. બાળક, ઓનલી ફોર સરકાર તો બહુ બધી પ્રયાસ કરે છે, પણ એ લોકોને માહિતી પણ પૂરતી મળવી જોઈએ. માહિતી જ ન મળે તો મેન વસ્તુ આ છે. આગળ કે આર્થિક નીતિઓના ઘડતરમાં છેવાડાનો માનવી જરૂરિયાતો અને તેમના આર્થિક હિતોની શું કરે છે? ઉપેક્ષા થવાથી પોતાના આર્થિક હિતોનું શું થાય છે? ઉપેક્ષા થાય છે. ક્લિયર છે? તો એક મેન કારણ પણ આ છે. દેશમાં રોકડિયા પાકોનું ઉત્પાદન વધ્યું અને ખાદ્ય પાકોનું ઉત્પાદન ઘટ્યું. ખાસ સાંભળજો વિદ્યાર્થી મિત્રો, રોકડિયા પાક ફટાફટ પૈસા કઈ રીતે મળે બધા ખેડૂતોને, અને ખાદ્ય પાક છે જેમ કે અનાજ, કઠોળ, તેલીબિયાના જે પાક છે એનું ઉત્પાદન લોકો કેવું કરે છે? ઓછું કરે છે, કારણ કે એમાં નફો કેવો મળે વિદ્યાર્થી મિત્રો? ઓછો મળે છે. એટલા માટે આગળ જઈએ, જેના કારણે અનાજ અને કઠોળની અછત ઊભી થઈ, તેના ભાવો વધ્યા, ખર્ચમાં વધારો થવાથી બે ટકનું ભોજન પર પ્રાપ્ત થવા માટે ગરીબી શું થઈ ગઈ? વધી ગઈ. વિદ્યાર્થી મિત્રો, બે ટકની ભોજન લેવા પડે, બે ટકનું ભોજન પણ અત્યારે લોકોને વ્યવસ્થિત મળતું નથી, એનું કારણ પણ આ જ છે. જોઈએ આગળ શું કીધું છે આપણને કે ભાઈ આર્થિક સુધારાઓ અમલ થકી ગ્રામીણ અને અર્થવ્યવસ્થા પડી ભાંગી અને કુટીર અને લઘુ ઉદ્યોગો શું પામ્યા? નાશ પામ્યા. આર્થિક શોષણ બનવાથી લોકોનું શું થયું? સ્થળાંતર થયું. કેમ વિદ્યાર્થી મિત્રો, આજે નેશનલ અને મલ્ટીનેશનલ કંપની ભારતની અંદર આવવાથી જે નાના નાના ઉદ્યોગો છે, ગૃહ ઉદ્યોગો છે, જે પડી ભાંગે છે. સ્થાનિક લેવલની જે જોગવાઈઓ છે એમાં સપોઝ માનો કે કોઈ એક નાનું ઉદ્યોગ, લઘુ ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ ચલાવે છે, જે મલ્ટીનેશનલ કંપની સામે કોમ્પિટિટર સ્પર્ધાત્મક હરીફાઈમાં ટકી ઓબ્વિયસ વાત છે નથી રહી શકવાના. ક્લિયર છે? જ્યારે મોટી મોટી નેશનલ અને મલ્ટીનેશનલ કંપની છે એ બધી વસ્તુઓ સસ્તા ભાવે આપશે, ત્યારે ગૃહ ઉદ્યોગો સસ્તા ભાવે પોસાશે નહીં. ક્લિયર થાય છે? તો આ એક પણ કારણ છે. આગળ નેક્સ્ટ શું કીધું છે આપણને જોઈએ કે ભાઈ ગરીબો કુપોષણ થકી વિવિધ રોગના શું બને છે? ભોગ બને છે. અને તેથી આરોગ્ય વિષયક ખર્ચ વધ્યા અને સારવાર કે દવા પાછળના ખર્ચ વધવાથી આવક શું રહી? સ્થિર રહે. ઓબ્વિયસ વાત છે વિદ્યાર્થી મિત્રો, એ લોકો ગરીબ છે, એ લોકો પાસે પૂરતું પોષણક્ષમ આહાર ન મળી રહે એટલે શું પડે? બીમાર પડે. બીમાર પડે એટલે કે દવાખાનામાં લાખો રૂપિયાનો ખર્ચો થાય. ક્લિયર? અને ઓલરેડી આવક કેવી હોય લોકોની? ઓછી હોય, અને પરિણામે દવાખાનામાં શું થઈ જાય? ધોવાઈ જતા હોય છે. તો આ એક કારણ છે. ક્લિયર? એની પછીનું કારણ શું કીધું છે આપણને કે ભાઈ ટેકનોલોજીમાં ફેરફાર આવતા પરંપરાગત વ્યવસાય અને કુટીર ઉદ્યોગો પડી ભાંગ્યા અને સ્થાનિક બજારો શું થયા? બંધ થયા અને બેરોજગારીનો શું થયો? વધારો થયો. વિદ્યાર્થી મિત્રો, આ બધા જ કારણો છે. આ બધા શું છે? કારણો કે ભાઈ ગરીબી શું કામ છે, શા માટે ભારત દેશમાં ગરીબી વધે છે? તો વિદ્યાર્થી મિત્રો, આ 10 પોઈન્ટ એવા છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ 10 પોઈન્ટ એવા છે. વિદ્યાર્થી મિત્રો, આ 10 પોઈન્ટ તમે તમારી નોટ ડાઉનમાં કરી નાખજો, તો તમને ઓબ્વિયસ વાત છે કે ગરીબીના કારણો જો તમને પૂછાય તો તમને લખવામાં શું થાય? સરળતા થાય. ક્લિયર થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, આ હતા ગરીબીના કારણો. પણ સર, આ બધાનું કઈ સોલ્યુશન આપો ને, સોલ્યુશન તો જોઈએ. તો સર, ગરીબી છે તો ખરા, ગરીબ કોણ છે એ પણ જોયું, ગરીબીના કારણો શું કામ છે કે ભાઈ ભારત દેશમાં લોકો વધારે ગરીબ શા માટે બની રહ્યા છે, અને એની પછી આપણે એ જોવાનું છે વિદ્યાર્થી મિત્રો, ખાસ સાંભળજો, એ જોઈએ કે ગરીબી ઘટાડવાના ઉપાયો શું છે અથવા તો સરકારે આજની તારીખે કયા કયા ઉપાયો જોયા છે. ક્લિયર છે? જોઈએ શું કીધું છે આપણને કે ભાઈ ઉપાયો છે એ જોવાના છે. સૌથી પહેલા કે ભાઈ ભારત સરકારે શું પ્રયાસો કર્યા છે અને આપણા દ્વારા શું શું પ્રયાસો થઈ રહેલા છે બધું, કે આઝાદી બાદ ભારત સરકારે ગરીબી હટાવવાના સૂત્ર સાથે ચાવીરૂપ ઉદ્યોગો અને કૃષિ ક્ષેત્રના વિકાસ પર શું મૂક્યો છે? ભાર મૂક્યો છે અને તેમને વિશેષ શું આપી છે? સવલતો આપી છે. કઈ કઈ સવલતો આપી? સિંચાઈની સવલત આપી, લાંબા ગાળાનું, ટૂંકા ગાળાનું અને મધ્યમ ગાળાની ધિરાણની સુવિધા આપી, જેથી કરીને ખેડૂતોને પોષણક્ષમ આહાર તો મળી જ રહે પણ ખેતીના પાકમાં પણ શું થાય? વધારો થાય. ક્લિયર થાય છે? તો આ એક મેન વસ્તુ કે ભાઈ ભારત સરકારે શું કર્યું? કૃષિ ક્ષેત્રે વધારે ભાર મૂક્યો. પેલું કારણ. કારણ નંબર 2, રોજગારીના તકોનું સર્જન કરી આવકમાં વધારાના શું કર્યા? પ્રયાસો કર્યા. હજી હમણાં જ વિદ્યાર્થી મિત્રો આપણે વાત થઈ કે ભાઈ બેરોજગારી છે, બેરોજગારી, ક્લિયર છે, એ પણ એક કારણ છે. કોનું કારણ છે? તો કે ગરીબીનું. વિદ્યાર્થી મિત્રો, તમને જો રોજગારી ન મળે તો શું બનો તમે? ગરીબ બનો ને. એટલા માટે સરકારે બીજો પ્રયાસ શું કર્યો છે? એની હાવ રોજગારી શું કરવાની છે? વધારવાની છે. એવા પ્રયત્નો કર્યા છે. ક્લિયર છે? પોઈન્ટ નંબર 3 શું કીધું છે? સરકારે આવકની અસમાનતા દૂર કરવા માટે કરવેરાની મોજશોખની વસ્તુમાં ભારે કરવેરા અને જીવન જરૂરી ચીજ વસ્તુમાં સામાન્ય કરવેરા નાખ્યા. સમજવા જેવી વાત છે મિત્રો. શું કીધું છે ખબર છે? તો મને વિદ્યાર્થી મિત્રો એક વસ્તુ જણાવો, એક જ વસ્તુ ખાલી જણાવો, બધાનું ધ્યાન અહીંયા, ધ્યાન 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 અહીંયા. વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ તમે મને જણાવો કે ભાઈ મોજશોખની વસ્તુઓ કોણ ખરીદશે, અમીર લોકો કે ગરીબ લોકો?
ઓબ્વિયસ વાત છે, મોજ શોખની વસ્તુઓ કોણ ખબર છે? જે પૈસાવાળા અમીર લોકો છે ખરીદશે. તો વિદ્યાર્થી મિત્રો, એમ કહું છું કે એ લોકો જે મોજ શોખની વસ્તુઓ છે એના પર કરવેરા શું કરી નાખ્યા? વધારી નાખ્યા. ક્લિયર છે? તો કરવેરા વધારવાથી સરકારને શું થાય? આવકમાં વધારો થયો. ક્લિયર થાય છે? તો વધારે વસ્તુઓ મોંઘી કરવાથી એ વસ્તુ ઓછી ખરીદશે અને જીવન જરૂરિયાતની ચીજ વસ્તુનું શું થશે? ઉત્પાદન થશે. એક આ કારણ છે. આગળ નેક્સ્ટ કે ભાઈ ગરીબ વર્ગને આવશ્યક ચીજ વસ્તુઓ બજાર ભાવ કરતા ઓછા ભાવ માટે તે માટે પીડીએસ પ્રણાલી, જેને જાહેર વિતરણ પ્રણાલી હેઠળ વ્યાજબી ભાવની દુકાનો દ્વારા નિયત જથ્થામાં ઘર આંગણે આવશ્યક ચીજ વસ્તુઓ પૂરી પાડી તેમના જીવન ધોરણ ઊંચું લાવવાના શું કર્યા છે? પ્રયાસો કર્યા છે. એમાં ખાસ કરીને રેશન કાર્ડની દુકાન યાદ છે વિદ્યાર્થી મિત્રો? રેશન કાર્ડ, એમાં પીડીએફ, એમાં ચોખા છે, ક્લિયર છે, ઘઉં મળે છે, કેરોસીન મળતું હતું વિદ્યાર્થી મિત્રો. ચોખા છે 2 રૂપિયા કિલો, 3 રૂપિયા કિલો, કેરોસીન કંઈક બહુ ઓછા રૂપિયા અને ક્લિયર છે. હવે તો કેરોસીન મળતું બંધ થયું છે, કારણ કે એલપીજી અને સીએનજી જેવા સરકારે પણ પ્રયત્નો કરેલા છે. ક્લિયર? તો આ બધી વસ્તુઓ વ્યાજબી ભાવે કોણ આપતું હતું? સરકાર આપતું હતું, જેથી કરીને શું થતું હતું? એ લોકો પોતે એક સર્વે કરી શકે. ક્લિયર થાય છે? આગળ નેક્સ્ટ, ગરીબી નાબૂદી માટે કૃષિ ક્ષેત્રે જમીન માલિકીની અસમાનતા દૂર કરવાના પ્રયાસો સ્વરૂપે ખાસ જમીનની ટોચ મર્યાદા, ગણતરનું નિયમન, ખેડ હકની સલામતી જેવા અનેક કાયદાઓ અમલમાં મૂકી ખેત મજૂર અને ગણતરીના હિતો જાળવવાની શું થઈ છે? શું થઈ છે? એક પ્રયાસો થયેલા છે. વિદ્યાર્થી મિત્રો, આ બધા જમીન સુધારણાને યાદ કરો. સંસ્થાગત સુધારણામાં આપણે આ રિપીટ પોઈન્ટ ભણી ગયા છીએ. જમીનને જમીન માલિકીનો સાચો હક આપ્યો, ખેડૂતની જમીનનો કાયદો પણ આપણે ભણેલા હતા. ક્લિયર થાય છે? ડન. એની માટે કૃષિ ક્ષેત્રે થયેલા સંસ્થાગત સુધારામાં જાઓ ને આખો વિડીયો જુઓ તો તમને ખબર પડશે કે સરકારે પણ બે જાતના કૃષિ ક્ષેત્રે સુધારા કર્યા. અમુક સુધારા ટેકનિકલ છે, અમુક સંસ્થાગત છે, એ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. એનો પણ વિડીયો આપણે ઓલરેડી અપલોડ કરેલો છે, તો શરૂઆતથી એ જોઈ લેજો. ક્લિયર થાય છે? આગળ નેક્સ્ટ, એની પછી શું કીધું છે કે સરકાર દ્વારા કૃષિ અને કૃષિ આધારિત અન્ય ઉદ્યોગોમાં પ્રવૃત્તિમાં ખાસ કરીને આપણે પ્રાથમિક ક્ષેત્રમાં કઈ કઈ બાબતો આવે? તો કે કૃષિ આવે, ખેતી આવે અને ખેતી સાથે સંકળાયેલ તમામ બાબત, જેમ કે પશુપાલન, મરઘા બતકા ઉછેર, મત્સ્ય ઉદ્યોગ, કાચી ધાતુનું ખોદકામ, આ બધી વસ્તુઓ એની અંદર આવશે. જો કે ભાઈ પ્રવૃત્તિઓ જેવી કે પશુપાલન, ડેરી ઉદ્યોગ, મત્સ્ય ઉદ્યોગ, નાની મોટી સિંચાઈ યોજના અને હુનર ઉદ્યોગોને શું આપવામાં આવ્યું? પ્રોત્સાહન. અને વિદ્યાર્થી મિત્રો, આ પ્રોત્સાહન આપવામાં લીધે ગરીબી શું થઈ છે? ઘટી છે. આગળ ગ્રામીણ યુવકોને રોજગારી મળી રહે તેના માટે ખાસ શું કર્યું? શિક્ષણ, તાલીમ અને કૌશલ્યના વિકાસ માટે તાલીમ કેન્દ્રો શું કરવામાં આવે? આપવામાં આવે છે. ખાસ એની માટે આઈટીઆઈ જેવા શું કર્યા છે? કેન્દ્રો ખોલ્યા છે આપણી ભારત સરકારે. ક્લિયર? અને સરકાર દ્વારા ગ્રામીણ ક્ષેત્રે શિક્ષણ, સ્વાસ્થ્ય અને વસવાટ, રોજગારી અને કુટુંબ નિયોજન, સંદેશા વ્યવહાર, સડક સિંચાઈની સુવિધા, બિયારણ, યંત્રો જેવી માળખાગત સુવિધા માટે શું કર્યો છે? પ્રયાસવાનો વધારે પ્રયાસ કર્યો છે કે સુધરી શકે. ક્લિયર? એટલે ગામડાઓનો શું થાય? મેક્સિમમ વધારે વધારે વિકાસ થઈ શકે એટલા માટે. અને ત્યારબાદ ગ્રામીણ ક્ષેત્રે અભ્યાસ અને તાલીમ કેન્દ્રોની સુવિધા ઊભી કરી. અને ખાસ શું કીધું છે આપણને એ પણ સાથે સાથે જોઈ લઈએ કે યુવાનોને રોજગારી સક્ષમ બનાવવા માટે પ્રયાસો થયા છે. ઉપરાંત મહિલા સશક્તિકરણ, આની વિશે આપણે ચેપ્ટર નંબર 20માં બહુ સરસ મજાની માહિતી જોઈ છે અને એ પણ શું થયા છે? વ્યાપક કંઈક ને કંઈક પ્રયત્નો થયેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા કેટલાક ઉપાયો છે ભારત સરકાર અને આપણા. વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ સમજો, ગરીબી ઘટાડવા માટે શું ખાલી સરકાર પ્રયત્ન કરશે એ જરૂરી છે? ના, એની માટે આપણી પણ, આપણા સમાજના લોકોની પણ અમુક નૈતિક ફરજ છે. આપણા સમાજ, આપણા કુટુંબ, આપણું ઘર, આપણા પરિવારની પણ કંઈક ને કંઈક સમજ બને છે, આપણી એ ફરજ બને છે કે નૈતિક ફરજ બને છે કે જો આપણી બાજુ કે ગરીબ લોકો કોઈ હોય તો આપણી બને એટલે કોઈ પણ એવું નહીં કે આર્થિક મદદ કરો, બને એટલે શું કરો, તમે એને મદદ કરો. ક્લિયર થાય છે? ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ બધા હતા કારણો અને તેના ઉપાયો અને ગરીબી એટલે શું છે તેની વિશે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈ લીધી છે. તો વિદ્યાર્થી મિત્રો, કદાચ હવે તમને અહીંયા ગરીબી એટલે શું, ગરીબીના કારણો અને તેના ઘટાડવાના ઉપાયો વિશે કોઈ ડાઉટ નહીં રહ્યો હોય. હજી પણ તમને કોઈ ડાઉટ હોય આ સવાલની અંદર, તમે ફટાફટ કમેન્ટ બોક્સમાં જણાવો અને વિદ્યાર્થી મિત્રો, અમારી સાથે ફટાફટ વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ જાઓ. આ બધા વિડીયોની લિંક પ્લસ આ બધી ઓલરેડી પીડીએફ અમારા ગ્રુપમાં આવી જશે. એની માટેની લિંક અમારા WhatsApp group, Telegram group, Instagram અને ટોટલી ફેસબુકની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે. તો ફટાફટ જાઓ અને જોઈન થાઓ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને તમારા મિત્રો પણ આ વિડીયોનો લાભ લઈ શકે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને ગરીબી ઘટાડવાના પ્રયાસો સાથે આગળ વધો. Enough for today and have a great day. મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર.